નમસ્કાર સાથીઓ ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા આજે ભારત સરકારનું નાણાકીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ ખૂબ જ મહત્ત્વનું છે અને લોકોએ સમજવું પણ બહુ જરૂરી છે અત્યારે આપણે બજેટની અંદર બાર લાખ સુધીની આવકવાળાને ઇન્કમ ટેક્સમાંથી સંપૂર્ણ રાહત આપવાની વાતને જે રીતે આંધરી ભેંચ મોઢું ભારે અને ઘસાઘ કરે એમ ઘસાઘ ઘસાઘ બાર લાખ વાળાને આવક વેરામાંથી મુક્તિ આવક મુક્તિ દોસ્તો દાખલા તરીકે ગુજરાતની અંદર સાત કરોડની વસ્તી છે એમાં મહિને એક લાખ રૂપિયાની આવક આવવાવાવાવાળા કેટલા બીજી વસ્તુ મહત્ત્વની ખાસ સમજવાની જરૂર છે ખેડૂતો ખેતી સાથે સંકળાયેલો મજૂરો અને પશુપાલન કરતાને જીવનમાં અત્યારે લઘુત્તમ વેતન તો નથી મળતું પરંતુ જે મહેનત કરે છે શ્રમ કરે છે અને પૂંજી લગાવે છે એ પૂંજી તો પાછી નથી મળતી પણ એમને પૂરા પરિવારે અને મજૂરો મહેનત કરી એનું પણ વર્તન મળતું નથી એના માટે કોઈ જોગવાઈ નથી સારી બાબત એક છે કે પાંચ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લોન એમને વધાર્યું કે ત્રણ લાખ રૂપિયાની લોન હતી વગર વ્યાજે એને પાંચ હજાર કરી અને સાત પંચોને પાંત્રીસ હજાર રૂપિયાનો ચોખ્ખો ફાયદો કર્યો એ આવકારદાયક છે પરંતુ ગુજરાતની અંદર એક લાખ કરોડ રૂપિયાનો તો ખેડૂતોના માથે કર્જ છે પાક ધિરાણ લોન નથી ભરી શક્યા એવા ખેડૂતોને માથે અદાલતમાં બેંકો દ્વારા વસુલાત માટે કાયદેસરની કાર્યવાહી કરી રહી છે અને બીજી વસ્તુ એ કે પ્રધાનમંત્રીનું એક સપનું હતું ખેડૂતોનું એક સપનું હતું કે ખેડૂતોએ કદાપી કેસીસી લેવા જવું ન પડે પાક ધિરાણ લોન લેવા જવું ન પડે ખેડૂતો માત્ર એમનું જે ઉત્પાદન થાય એ વેચાણની પૈસા લેવા જાય આજની પરિસ્થિતિની અંદર ખેડૂતો જે ક્રોપ લોન લે છે એ ક્રોપ લોન વપરાઈ જાય છે ઉત્પાદનના પૂરા ભાવ નથી મળતા કુદરતી આપત્તિમાં અને યોગ્ય વર્તન મળતું નથી અને ખેડૂત ખેતી એટલે ખેડૂતનો ધંધો થઈ જતા ખેતી ભાંગી પડી છે ગામડા ભાંગી પડ્યા છે એ જ રીતે પશુપાલન કરતાને દૂધના પૂરા ભાવ ન મળતા ખાંડ અને ખોર મોંઘવારી વધતા દૂધ ઉત્પાદકોને પણ ભાવ મળતા નથી તો આ બધી સમસ્યાનો મૂળ ઉકેલ લાવવા માટે વર્ષોથી આંદોલન ચાલુ રહ્યા છે સ્વામિનાથન કમિશનની ભલામણ મુજબ ઉત્પાદનના પૂરા ભાવ મળે દેવા મુક્તિ મળે કૃષિ નીતિ કૃષિપથ અને કૃષિ આયોગ બને એ બાબત માટે નાણાકીય જોગવાઈ કરવાના બદલે જે રીતે નાણાકીય જોગવાઈ કરી છે પરંતુ નાણાકીય જોગવાઈનું સ્પષ્ટતા નથી થતી કે કયા સર્વે નંબરમાં કયા ગામમાં કયા વ્યક્તિને સીધો ફાયદો થશે ચોખ્ખી વાત છે કે એક લાખ રૂપિયાની તમારી માસેવક આવક થાય તો તમને ઇન્કમટેક્સમાં રાહત એક જ વાત છે પરંતુ ગરીબ ઝુંપડપટ્ટીમાં રહેતો ચા લેવા જતો બે રૂપિયાની કે પાંચ રૂપિયાની ખાંડ લેવા જતો એના પર તો જીએસટી લાગે છે તો તમે ઇન્કમટેક્ષમાં રાહત આપી પણ જીએસટીમાં તો કંઈ ફાયદો છો ને ખેડૂતોના કયા ખેત ખેતબજારોમાં જીએસટીમાં ફાયદો કર્યો રસાયણિક ખાતરમાં તમે ક્યાં ભાવ વધારો પાછો ખેંચો ખેડૂતોનું જે ડીઝલ ખર્ચો થાય છે એ ડીઝલ ખર્ચમાં ખેડૂતોને માટે ડીઝલ યોગ્ય ભાવે મળે એવી તમે ક્યાં વ્યવસ્થા કરી ગામડે ગામડેથી ખેડૂતોના ઉત્પાદન ખરીદવા માટે કઈ વ્યવસ્થા છે ટૂંકમાં બેરોજગાર યુવાનોને કા મહેકમ વધારી રોજગાર આપવા માટેની કોઈ યોજના નથી વિધવા નિરાધાર ત્રકતા એ બહેનોને માસિક પાંચ હજાર રૂપિયા આપવા જોઈએ એમાં કોઈ હજી સુધી જોગવાઈ કરવાની કંઈ વાત નથી કરી મહિલાઓ મહિલાઓ મોટી મોટી વાતો કરી એટલે ટૂંકમાં કહેવાનો મતલબ સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ન કહેવાય આશાવાદી તો છે જ તે આપણે પરંતુ જે મંડી પડ્યા છો આ સવારના ટેક્સમાં રાહત ટેક્સમાં રાહત ટેક્સમાં રાહત પણ ટેક્સ કોને રાહત મળશે એ આપણે સમજવાની જરૂર છે જય હિન્દ જય ભારત